છો મિત્રો, મજા ને? અને આજે તો દશેરા થાય તે આજે તો જલેબી ફાફડા ખાની તો મજા જ જશે. જો આ છે ફાફડા અને આ છે જલેબી.
આ છે. અને હા મિત્રો, કેમ છો?
જો
મજામાં? તો ફાઇનલી મિત્રો આજે થયા દશેરા. તો ફાઇનલી આજે દશેરાના દિવસ તો બધા ખબર તો તમને તો હોય, આજે તો જલેબી ફાફડા
હા,
ચાલો
ખાવાની મજા આવી જાય. હું કેવું સાક્ષી?
મજા આવી જાય ખાની તો મજા આવી જાય.
જો અને હા, જો અમારા બા અત્યારે બધા બેઠા છે. જો આજે તો ફૂલ ફાફડા અને જલેબી લાવી દીધી છે.
હા,
જલેબી.
તો જો જો આ કિસ્મત શું કરે છે?
કશું મત.
દાદી, મને ફાફડા વધારે આલજો હો.
હા જો અત્યારે અમારો બધો પરિવાર જલેબી
સારું સારું.
ઓર
ફાફડા ખાવા ફાઇનલી બેસી ગયા છે. હું કેવું સાક્ષી?
હા, અમારા પરિવાર સાથે ફાફડા ખાવા બેસી ગયા છે અને અમારી ના હું કે કે મન ફાફડા વધારે આપજો અને કિસ્મત કે મન જલેબી વધારે આપજો.
પણ બા કોઈનો વધારે ના આલે કે ઓછું ના આલે, બધો વેચીને આલશે બા.
હા,
બધાને વેચી.
તો ફાઇનલી આજે જલ જો જલેબી ફાફડા ખાવાની તો
વેચી ના મજા આવી જશે.
મજા.
અને હા, આજે કોણ જલેબી ફાફડા ખાય છે અને મારા જે વિડીયો જોતા એ કોમેન્ટમાં જરૂર લખજો.
જરૂર લખજો.
અને અને પપ્પા, દશેરા એટલે શું?
હા, સાચી વાત કરી સાક્ષી. હમ અરે વાહ, દશેરા એટલે સાક્ષી તને ખબર નહીં? જો આપણે રોમ હતા ને, આજે રાવણને માર્યો તો એ દિવસ એટલે બરોબર, એને રોમે રાવણને માર્યો તો બરોબર, એટલે આજથી દશેરા એના ઉજવાય છે.
પપ્પા, મને નથી ખબર. હા હા હા
રાવણનું પૂતળું કરીને આપણે જલા હરગાવે છે, બરોબર.
હા,
હમ.
એટલે આજે એનો દિવસ કહેવાય. રાવણને માર્યો તો ને રોમે, એનો દિવસ આજે
એનો દિવસ કહેવાય. હા
એના એના દશેરા ઉજવાય.
દશેરા ઉજવાય છે. હા, તો સાક્ષી, તો તને પ્રશ્ન પૂછું, જવાબ આપવાનો છે.
હા આ
રોમ, અરે વાહ, જો તો આપણે રોમ કેટલા વર્ષ વનવાસ ગયા હતા?
પપ્પા પૂછો. ચૌદ વર્ષ.
અરે વાહ, સાચો જવાબ. અને અને રાવણને કોને મારે તો?
રોમે.
રોમે. જો તો મિત્રો સાક્ષીનો સાચો જવાબ. જો તો અત્યારે ફાઇનલી અત્યારે અમે બધા બે ગયા છે જલેબી ફાફડા ખાવા.
વાહ, ફાફડો,
અને હા, કોને કોને જલેબી ફાફડા ખાધા એ કોમેન્ટમાં આજે લખજો, હા, બોલતા નહીં. જો
જો
હમ
હમ, જલેબી.
જલેબી.
તો જોયું, આજે સાક્ષી જલેબી ફાફડા ખાવા જ બે મજા આવે ને સાક્ષી જલેબી ખાવાની?
પપ્પા, મજા આવે છે.
વાહ, જો
પપ્પા, તમે ક્યાંથી જો તો કેવી મજા આવે છે?
તાર ખાવી તો જલેબી.
નહીં ચાલે, ખાવી પડશે.
જોરદાર હો પપ્પા, ખાઈ પડો પપ્પા.
હા, જો સાક્ષી અમારે જલેબી ફાફડા ખાવા બે જશે.
વાવ
પતી હો જલેબી
હમ મસ્ત જલેબી છે,
એ ખાઈ ના ખાઈ બગાડે.
જોરદાર હો પપ્પા, કમ્પ્લીટ છે, જોરદાર.
કમ્પ્લીટ ને જલેબી જોરદાર છે. હમ
હા, અને હા, રોમે વાન મારે તો
હા.
સાક્ષી, જલેબી કેવી લાગી?
ઓ પપ્પા, એક નંબર લાગી, જોરદાર લાગી.
શું વાત કરશો? જોયું, આજે તો મસ્ત જ લાગી.
અને હા, જલેબી ફાફડા કોના કોના ભાવ એ પણ કોમેન્ટમાં જરૂર લખજો
અને કોને કોને ખાધા એ પણ કોમેન્ટમાં લખજો. હા, અને જો કિસ્મત અમારે કેરો લઈને આવી ગયો,
લખજો. હા, જો
ના.
કિસ્મત કેરો લાવી છે. જો સાક્ષી મેલો, અત્યારે મેલો.
હમ.
હા, અત્યારે તો જલેબી ફાફડા જ ખાવાના હોય. જો કિસ્મત જલેબી જલેબી ક્યાં કેરા લઈને આવે છે.
હા,
તો અત્યારે જો સાક્ષી જોરદાર મજા આવી જાય ને, ખાવ ધરાવીને.
જરા
હા સાક્ષી,
પપ્પા, જોરદાર મજા આવી ગઈ ખાને તો મજા જ આવી જાય ને પપ્પા.
મજા જાય.
રાધે.
અને હા મિત્રો, જો અને આજે તો સાક્ષી રાવણનો પુત્ર કરીને બારવાનું ને, તો
હા, અને હા, રમે વાન મારે તો
હા રાવણ ને સાક્ષી, રાવણ હજુ સાક્ષી થોડું લોચો પડે.
વાહ, વન નહીં, રાવણ.
હા, રાવણ ને.
એના મારા લોચો પડે એટલે બોલતો નહીં આવતું.
હા
જો જો
ફાફડો ખાવાની મજા આવી જશે.
હમ ફાફડા તો ખાવાની મજા આવી જાય હે.
ખાણી તો મજા જ આવવાની ના. હા
જો Sakhsi કેવી છે ને અમારી કિસ્મત. બાપુજી આ મેં બાપુજી ક્યાં ગયા?
આટલી આટલી પપ્પા
અને હા મિત્રો, બાપુજી અમારા ગયા છે ખેતરમાં, થોડું કામ હતું.
ખતમ. આમ પપ્પા આ હું
કચુંબર.
આ લીલા મરચા કચુંબર કહેવાય ને સાક્ષીઓને, મને ખબર નહીં કચુંબર જે કહેતા હોય.
હા મને ખબર નહીં.
જો હમ જો
Sakhsi હાલ લાગે છે.
ઓ હિને મસ્ત લાગે છે જો.
આરતી ના આલા. જો બા તો બધાને તારે મને વેચીને આલે છે બાર.
હોવા કે છે.
જો અમારું પરિવાર આવી રીતે, અમારે તો ગામડામાં વેચીને જે લાવીએ વેચીને ખાવાનું. હું કેવું Sakhsi?
હા વેચીને જ ખાવાનું. હિના કે મને ફાફડા વધારે આલો, કિસ્મત કે મને જલેબી વધારે આલો.
પણ હા, પણ બા કોઈને ઓછું ના આલે, કોઈને વધારે ના પણ વેચીને આલે.
વધારે ના આલો, વેચીને આલો.
જો આરતી રાધે રાધે બોલો, જય માતાજી કહો.
ખાવા છે મારા વાલા મોકલાવું
હા રાધે રાધે. હમ
જલેબી.
મારા કલેજા જલેબી ખાઈ છે.
અરે Sakhsi અત્યારે તું ખા ને, એક મિત્રો અત્યારે ક્યાંય ખા ને તો લાઈન ખાય છે. અને આ તો કોને કોને જલેબી ફાફડા ખાધા એ કોમેન્ટમાં તો જરૂર લખજો, ભૂલતા નહીં.
હા જો
હમ જો
અરે.
મજા આવશે ને ખાવાની?
મજા આવશે પપ્પા, જોરદાર જલેબી હો.
હમ તો હા ના હા કોમેન્ટમાં લખજો કોને કોને જલેબી ફાફડા ખાધ્યા. ચલો અહીંયા અમારો વિડીયો, ચલો રાધે રાધે.
પૂરો કરીએ છે. રાધે રાધે.
હા રાધે રાધે.